અને ગૃહ શ્રી આજે બધા અધિકારીઓ સાથે એક વિડીયો કોન્ફરન્સ યોજી હતી અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની સૂચના અનુસાર આપણે આવતીકાલે સાંજે ચારથી આઠ વાગ્યા સુધીમાં એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે એ મોકડ્રીલ એક લોકોની પ્રિપેરનેસ માટે કદાચ કોઈક સિચ્યુએશન ઉપસ્થિત થાય અને એમાં લોકોની શું પ્રિપેરનેસ છે અને પ્રિપેરનેસ કરવા માટે આપણે આયોજન કરવાના છીએ સૌથી પહેલાં તો હું આપ મીડિયાના માધ્યમથી બધાને એક એ કરવા માગું છું કે એમાં કોઈને કોઈએ પેનિક થવાની કોઈ જરૂરિયાત નથી અને આ મોકડ્રીલના બેથી ત્રણ કમ્પોનન્ટ્સ છે એ કમ્પોનેન્ટ હું જણાવવા માગું છું કે ચારથી આઠ વાગ્યા સુધી ચાલનારી મોકડ્રીલમાં આપણે એક પ્રિપરેશન ફેઝ પછી પાંચ વાગે દરેક જગ્યા ઉપર જેટલા પણ આપણી પાસે સાયરન્સ અવેલેબલ છે સાયરનના માધ્યમથી આપણે એક સાયરન વગાડશું મેક્સિમમ જગ્યા ઉપર એટલે એક ડેન્જર વોર્નિંગના ભાગરૂપે ઇટ ઇઝ જસ્ટ સાયરન એ કરવાના છે અને એની જે પાંચ વાગે આપણે એક સાયરન કરશું એના પછી મોકડ્રીલ આપણે પાંચથી છ જગ્યા ઉપર જે સુરત સિટી અને રૂરલમાં પાંચથી છ જગ્યા અમે જે નક્કી કરવાના છીએ એ જગ્યા ઉપર આપણે મોકડ્રીલ કરીશું અને એમાં અલગ અલગ સિચ્યુએશન ધારો કે કોઈ હવાઈ હુમલો થયો હોય કે કોઈ જગ્યા ઉપર મકાન ક્ષતિગ્રસ્ત થયું હોય હાઈ રેઝ બિલ્ડિંગમાં આગ લાગી હોય તો ત્યાં રેસ્ક્યુ આપણે કેવી રીતે કરીએ હોસ્પિટલ્સની અવેલેબિલિટી માટે ઇવેક્યુએશનની સિચ્યુએશનનું છે અલગ અલગ સિચ્યુએશન લઈને અમે મોકડ્રીલ કરવાના છીએ એમાં રેસ્ક્યુ સર્ચ એન્ડ રેસ્ક્યુથી લઈને ઇવેક્યુએશન સુધીની બધી જ કામગીરી જે છે એ મોકડ્રીલના માધ્યમથી કરવામાં આવશું અને એનું જે મુખ્ય ધ્યેય છે એ ફક્તને ફક્ત આપણી પ્રિપેરનેસ કોઈક સિચ્યુએશન ઊભી થાય તો આપણી પ્રિપેરનેસ કેવી છે અને લોકોનું આપણી પાસેથી જે આપણે લોકો પાસેથી શું સહકાર અપેક્ષિત રાખીએ છીએ એના બાબતનું જ છે તો એટલે સા પાંચ વાગ્યાથી લઈને સાડા છ સાત વાગ્યા સુધી એ મોકડ્રીલ આપણે કન્ડક્ટ કરવાના છીએ પછી સાડા સાત વાગે બધાને અમે અપીલ કરીએ છીએ કે બ્લેકઆઉટ જે છે આપણે એ કરવાના છીએ બ્લેકઆઉટમાં હું ક્લિયર કરી દઉં ફક્તને ફક્ત લાઇટ્સ છે લાઇટ્સ આપણે બંધ રાખવાના છીએ કોઈપણ પ્રકારની એસી હોય કે બીજા ઇમરજન્સીના ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ્સ કે બધા હોય એમાં એમાં કોઈ અસર પડશે નહીં જે ઇમરજન્સી સર્વિસીસ છે એ પણ યથાવત રહેશે ફક્ત ને ફક્ત નાગરિકોથી અપીલ છે કે લોકો પોતાના ઘરમાં કમર્શિયલ ઇસ્ટેબ્લિશમેન્ટ્સમાં જે છે લાઇટ્સ બંધ રાખશે કોર્પોરેશન અને રૂરલ વિસ્તારમાં પણ જે કોર્પોરેશન એરિયામાં કોર્પોરેશન અને બી બીજા એરિયામાં નગરપાલિકા અને ગ્રામ પંચાયત તરફથી પણ જો સ્ટ્રીટ લાઇટ્સ હોય એ બંધ રાખવામાં આવશે આપણા જે સિગ્નલ્સ છે સિગ્નલ્સ બંધ રહેશે અને અડધો કલાકની એક્સરસાઇઝ પછી લાઇટ બંધ આઠ વાગે રાબેતા મુજબ જે છે એક બધું સ્ટાર્ટ થઈ જશે એટલે ફક્ત ને ફક્ત પ્રિપેર્ડનેસ અને આપણી પાસે જે સ્ટોક ટેકિંગ એક્સરસાઇઝ તરીકે આ આપણે મોકડ્રીલ કરવામાં આવતીકાલે કરવામાં આવી રહી છે અને એને ઓપરેશન અભ્યાસ એ આપણે નામ આપી રહ્યા છીએ હું એક મિનિટ એક મિનિટ હું આના પછી જે થોડી વિસ્તૃત વધારે માહિતી માટે કમિશનર મેડમને રિક્વેસ્ટ કરું કે થોડું ટી કરશે આ કાલે સૂચના મુજબ અને ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહ રાજ્યમંત્રીશ્રી દ્વારા આપેલ સૂચના મુજબ કાલે સમગ્ર સુરત શહેરમાં પાંચ વાગ્યા એકસાથે ઘણી બધી જગ્યાઓ ઉપર સાયરન વગાડવામાં આવશે હું બધા સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આ જ્યારે પાંચ વાગ્યા સાયરન વગાડવામાં આવે એમને અલર્ટના સાઇન તરીકે ગડવાનું છે પણ આ મોકડ્રીલનું પાર્ટ છે ઓપરેશન અભ્યાસ કરીને કાલે મોકડ્રીલ યોજવામાં આવી રહી છે એટલે પાંચ વાગ્યા જ્યારે સુરત શહેરમાં વિવિધ સ્થાનોમાં એકસાથે સાયરન વગાડવામાં આવે તો નાગરિકોને ગભરાવાની જરૂરત નથી આ મોકડ્રીલનું પાઠ હશે પાંચથી સાડા છ સુધી સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોમ્પ્રોહેન્સિવ મોકડ્રીલ યોજવામાં આવશે જેમાં આગ લાગવાનું રેસ્ક્યુ રિલીફ હોસ્પિટલ પ્રિપેર્ડનેસ પોલીસ પ્રિપેડનેસ ફાયર પ્રિપેર્ડનેસ અને સેફ સ્થળ ઉપર ખસાડવા માટેની મોકડ્રીલ કરવામાં આવશે જે જગ્યાઓ સિલેક્ટ કરવામાં આવશે ત્યાંના લોકોને હું અપીલ કરું છું કે ફરીથી ગભરાવાની જરૂરત નથી આ ફક્ત મોકડ્રીલનું પાર્ટ હશે અને ખાસ અગત્યનું છે કે સાડા સાત વાગ્યા સમગ્ર સુરત શહેરમાં બ્લેકઆઉટ કરવામાં આવશે આમાં તમામ સ્ટ્રીટ લાઇટ બંધ કરવામાં આવશે બધા હોર્ડિંગ્સ ટ્રાફિક સિગ્નલ્સ જેટલા પણ એલ સમગ્ર સુરત શહેરમાં લાગ્યા છે એ તમામને બંધ કરવામાં આવશે સુરત શહેરના તમામ ઓફિસીસ હોસ્પિટલ્સમાં આઈસીયુ વગેરે અગત્યના છોડીને બાકી જ્યાં પણ જરૂર જણાય ત્યાં સ્કૂલ્સ કોચિંગ ક્લાસીસ સ્પોર્ટ્સ સ્ટેડિયમ્સ કમ્યુનિટી હોલ્સ ગ્રાઉન્ડ્સ બધા જ ઘરો ઓફિસીસ ઇન્ડસ્ટ્રીઅલ એરિયામાં બધી જ જગ્યાઓ ઉપર ઇલેક્ટ્રિસિટી બંધ કરવામાં આવશે આ ઇલેક્ટ્રિસિટી જો છે ફક્ત અને ફક્ત લાઇટ માટેનું છે બલ્બ્સ ટ્યુબલાઇટ્સ આ બંધ રાખવામાં આવશે હું આપના થકી સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે સાડા સાતથી લઈને આઠ વાગ્યા સુધી વોલન્ટ્રલી સ્વયંભૂ બધા જ ઓફિસીસ ઘર ઇન્ડસ્ટ્રીઅલ એરિયાઝ જે પણ પ્રમાઇસીસ છે ત્યાં અડધો કલાક માટે લાઇટ બલ્બ્સ ટ્યુબલાઇટ્સ એ બંધ રાખે એમના માટે પોલીસ વિભાગ કલેક્ટરશ્રી તમામ વિભાગો સાથે આજે જોઈન્ટ મિટિંગ્સ થઈ છે અને ખૂબ જ કોમ્પ્રોહેન્સિવલી ઓપરેશન અભ્યાસ કરવામાં આવી રહ્યું છે લોકો આમાં પેનિક ના થાય અને પ્રિપેર્ડનેસના ભાગરૂપે તંત્રને સાક સહકાર આપે એવી હું બધાને અપીલ પણ કરું છું કમિશનર આ બધા સાથે માહિતી શેર કરવામાં આવી તો આવતીકાલે જો જ્યાં સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર જ્યારે સારન વાગશે એના પછી જો જો મોકડ્રીલના મારફતે કેવી રીતે જો રેસ્ક્યુ અને ઇવેક્યુએશન કરી શકાય એની એક્સરસાઇઝ થશે અને પછી જો એ સાંજે સાડા સાતથી આઠ તક જો બ્લેકઆઉટ છે ફરીથી અમે રિપીટ કરીએ છીએ કે ફક્ત જો બલ્બ અને ટ્યુબલાઇટ માટે છે ના કે કોઈ લિફ્ટ બંધ કરી દે પૂરા પાવર જોઈએ બિલ્ડિંગને બંધ કરી દે એવી જરૂરત નથી લેકિન અંધારપટ રહે આ બધાને ખબર છે કે ક્યારે પણ એર રેડ્સ વગેરે થાય છે તો હમણાં ટાર્ગેટના હાઈટ કરવા માટે આ બહુ જ જરૂરી છે તો બધા વિનંતી છે કે લોકો જોઈએ સ્વયંભૂ બંધ રાખે પોલીસ જો બી ગાડીઓ રહેશે તમામ એવા વિસ્તારોમાં પોલીસના ટીમ અને પોલીસના ગાડીઓ હાજર રહેશે જો એ લોકોથી એક જ અમે અપીલ કરીએ છીએ કે એના કોઈ પણ પ્રકારના કોઈ ગેરસમજ નહીં લે કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ નહીં હોય કોઈ અફવા ફેલાવે એના પર ધ્યાન નહીં રાખે અને ફક્ત એક ડ્રીલ તરીકે જો કરવામાં આવે આવી રહ્યા છે જેના લીધે સાડા સાતથી આઠ ખાસ કરી જ્યારે બધા લાઇટો બંધ રહેશે ત્યારે સ્ટ્રીટ લાઇટ વગેરે જો બી બંધ રહેશે કન્સર્ન ડિપાર્ટમેન્ટ જે વિસ્તારમાં જો લાઇટ છે ડીજીપીસીએલના છે કોર્પોરેશનના અથવા ટોરેન્ટના એના અધિકારીઓ અને એનો સ્ટાફ જે તે જગ્યા હાજર રહેવાના છે તાત્કાલિક જો એ આઠ વાગે બધા રિસ્ટોર થઈ જવાના છે તો મારી રિક્વેસ્ટ છે કોઈ પણ પ્રકારના કોઈ અફવાબે ધ્યાન નહીં આપે આ જો ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રી તરફના આવતીકાલે જો પૂરે દેશમાં ડ્રીલ છે એના ભાગરૂપે અહીંયા ડ્રીલ થવાની છે તો આ બધા લોકો સહકાર આપે એવી બધા લોકોથી અમે વિનંતી કરીએ છીએ અને જો ફર્ધર કોઈ જે રીતે જો ક્યાં ડ્રીલ થવાની છે કઈ રીતે થવાની છે આ આપને આવતીકાલે જો એ શેર કરી દેવામાં આવશે જગ્યા જોઈએ